એ ભાઈ, આ બરફ કાઢો, આમાં બરફ હોય, ભરી જાય તો શું કરવાનું?
અરે સુરેશભાઈ, વાત સાંભળો, આ Leeva કંપનીનું આઈસ ચેમ્બર વાળું એર કુલર છે, જેમાં બરફ નાખશો ને તો એસી જેવી ઠંડી હવા આવશે.
આ એર કુલર છે.
એર કુલર ની અંદર બરફ નાખવાનો છે,
શું વાત કરો છો? આમાં બરફ નાખવાનો, નીચે પાણી નાખવાનું, એટલે ઠંડી હવા આવે એકદમ.
નીચે પાણી ચાલે, એસી જેવી ઠંડી હવા આવે.
વાહ! અને ઉપર જોતા તો બાજુ આમ ઘરઘંટી જેવું લાગે, કારણ કે ગ્લાસ આપેલો છે, ટફન.
ગ્લાસ ટોપ વાળું કુલર છે. હા સાહેબ,
વાહ ભાઈ, નવા આવી ગયા છે મસ્ત મજાના. આ ટફન આવે, જોવો તમે. આવા એર કુલર તમે ક્યાંય જોયા છે? ભાઈ, મને એ કયો, આના સિવાય આપણી પાસે કયા કયા કુલર છે?
આપણી પાસે બાર ઇંચ થી લઈને ત્રીસ ઇંચ સુધીના પૂરી રેન્જ છે આપણી પાસે અવેલેબલ.
બાર ઇંચ થી લઈ ત્રીસ ઇંચ સુધીના અને પંદર લીટર થી લઈને ત્રણસો લીટર સુધીના.
ત્રીસ ઇંચ સુધીના, ત્રણસો લીટર સુધીના સાહેબ,
ઘરમાંય ચાલે, ઓફિસમાંય ચાલે, નાના મોટા કોઈ પ્રસંગ હોય તોય ચાલે, હોસ્પિટલમાં, હોટેલમાં, ગેસ્ટ હાઉસમાં, દરેક જગ્યાએ કુલર ચાલે.
બધી જગ્યાના કુલર આપણી પાસે મળે સાહેબ.
અને આઠ વર્ષ જૂની કંપની છે Leeva air cooler, registered company છે. અહીંયા ચીલા ચાલુ માલ ન મળે, ખટારા મોઢે અહીંયાથી સપ્લાય કરવામાં આવે છે. હજારો મોડેલ તો તમને લાઈવ સ્ટોકમાં જોવા મળે છે, અહીંયા જ બનાવવામાં આવે. તમે રાજકોટ, જુનાગઢ, જામનગર, વડોદરા, સુરત, ગુજરાતમાં તો ઠીક, ગુજરાત બહાર આપણે કઈ કઈ જગ્યાએ જાય છે?
આંધ્રપ્રદેશ, યુપી, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન, દિલ્હી, બધી જગ્યાએ અહીંથી માલ મોકલવામાં આવે છે સુરેશભાઈ.
બધી જગ્યાએ અહીંથી મોકલવામાં આવે છે હોલસેલમાં. તમારે જો નાનો મોટો બિઝનેસ કરવો હોય તો તમને દરેક એર કુલર હોલસેલમાં મળી રહેશે કોઈ પણ સિટીમાં. અને જો એક બે કુલર તમારે અહીંયા જોતા હશે તો લાઈવ અહીંયા પહોંચી જજો, તમને એક બે કુલર મળી રહેશે. સારામાં સારા એર કુલર મળે છે,
સુરેશભાઈ, સારામાં સારા કુલરની જ વાત નથી, અમારી પાસેથી કુલર લઈ જશો તમે, ઘરે વાપરશો ને કાંઈ પણ નાનો મોટો ફોલ્ટ આવશે, અમે ફ્રી હોમ સર્વિસ કરી આપશું.
Free home service.
Free home service એક વર્ષ માટે.
વાહ! તો મારા વાલીડાઓ, હવેથી તમારે એર કુલર લેવાના થાય એટલે Leeva કંપનીના જ લઈ લેજો.